શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાલામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું મહાસુદ તેરસ એટલે કે વિશ્વકર્મા જયંતિ. વિશ્વકર્મા જયંતિ ક્યારે છે, તેનું મહત્ત્વ, પૂજા વિધિ અને ભગવાન વિશ્વકર્માની ઉત્પત્તિ કેવી રીતે થઈ હતી. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શ્રી વિશ્વકર્મણ્યય નમઃ. હિન્દુ ધર્મમાં દરેક મહિનો અને દિવસ ખૂબ જ ખાસ હોય છે અને માઘ મહિનાની ત્રયોદશીની તિથિ ખૂબ જ મહત્ત્વપૂર્ણ હોય છે, કારણ કે આ દિવસે વિશ્વકર્મા જયંતિ ઉજવાય છે અને ભગવાન વિશ્વકર્માનું પૂજન કરવામાં આવે છે. હિન્દુ ધર્મશાસ્ત્રો મુજબ ભગવાન વિશ્વકર્મા દેવતાઓના શિલ્પકાર હતા અને જ્યારે સૃષ્ટિનું નિર્માણ કરવામાં આવ્યું હતું ત્યારે તેમને બ્રહ્માંડના શિલ્પનું કાર્ય આપવામાં આવ્યું હતું. તેથી ભગવાન વિશ્વકર્માને બ્રહ્માંડના પ્રથમ એન્જિનિયરના રૂપમાં પૂજવામાં આવે છે. ભગવાન વિશ્વકર્માએ જ ભગવાન શિવને ત્રિશૂળ, ભગવાન કૃષ્ણને સુદર્શન ચક્ર અને દ્વારકા નગરીમાં તેમનું મહેલનું પણ નિર્માણ કર્યું હતું. આવો જાણીએ આ વર્ષે ક્યારે ઉજવાશે વિશ્વકર્મા જયંતિ અને તેનું ધાર્મિક મહત્ત્વ. દર વર્ષે માઘ મહિનાના શુક્લ પક્ષની ત્રયોદશીની તિથિના દિવસે વિશ્વકર્મા જયંતિ ઉજવાય છે. પંચાંગ મુજબ આ વર્ષે માઘ શુક્લ પક્ષની ત્રયોદશીની તિથિ એકવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ શરૂ થશે અને બાવીસ ફેબ્રુઆરીના રોજ સમાપ્ત થશે. ઉદય તિથિ મુજબ વિશ્વકર્મા જયંતિ બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ગુરુવારને ઉજવાશે. વિશ્વકર્મા જયંતિનું મહત્ત્વ. હિન્દુ ધર્મમાં ભગવાન વિશ્વકર્માની પૂજા ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. ખાસ કરીને શિલ્પકાર અને એન્જિનિયર ભગવાન વિશ્વકર્માનું પૂજન જરૂર કરે છે. આ દિવસે મજૂર, વણકર, વાસ્તુકાર, મૂર્તિકાર અને કારખાનાઓમાં કામ કરનારાઓ શ્રમિકો માટે ખૂબ જ ખાસ દિવસ હોય છે. વિશ્વકર્મા જયંતિના દિવસે પોતાના પૂજનીય ભગવાન વિશ્વકર્માનું પૂજન કરે છે અને તેમને પ્રાર્થના કરે છે કે તેમને વ્યવસાયમાં અને કાર્યમાં સફળતા મળતી રહે. વિશ્વકર્મા જયંતિની પૂજા વિધિ. વિશ્વકર્મા જયંતિના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન વગેરે કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. ત્યારબાદ તમારી દુકાન, ફેક્ટરી, વર્કશોપ કે ઘરમાં જ્યાં પણ પૂજા કરવાની છે ત્યાં સાફ સફાઈ કરો. ત્યારબાદ ગંગાજળ છાંટીને એ સ્થાનને સ્વચ્છ કરો. પછી રંગોળી બનાવો અને મંદિરમાં ભગવાન વિશ્વકર્માની મૂર્તિ સ્થાપિત કરો. ત્યારબાદ ભગવાન વિશ્વકર્માને ફૂલ અર્પિત કરો અને દેશી ઘીનો દીવો પ્રજ્વલિત કરો. પછી ભગવાન વિશ્વકર્મા સામે હાથ જોડીને મંત્રો ઉચ્ચારણ કરો. આ દિવસે ઓમ આધાર શકતપે નમઃ, ઓમ કુમયે નમઃ, ઓમ અનંતમ નમઃ મંત્ર વાંચવો જોઈએ. ત્યારબાદ પૂજામાં પોતાના વેપાર સાથે જોડાયેલા સાધનો, મશીન કે અન્ય સામાનને મૂકો અને તેનું પૂજન કરો. મિત્રો, ચાલો આપણે જાણીએ ભગવાન વિશ્વકર્માની ઉત્પત્તિ કઈ રીતે થઈ. પૌરાણિક કથા અનુસાર સૃષ્ટિના પ્રારંભમાં સર્વપ્રથમ નારાયણ અર્થાત સાક્ષાત ભગવાન વિષ્ણુ સમુદ્રમાં શેષશૈયા પર પ્રગટ થયા. તેમના નાભિકમળથી ચતુર્મુખ બ્રહ્મા દ્રષ્ટિગોચર થઈ રહ્યું હતું. બ્રહ્માના પુત્ર ધર્મ અને ધર્મના પુત્ર વાસ્તુદેવ. માન્યતા છે કે વસ્તુ નામની સ્ત્રીથી ઉત્પન્ન થયેલ વાસ્તુ સાતમા પુત્ર થયા, જે શિલ્પશાસ્ત્રના પ્રવર્તક હતા. તે વાસ્તુદેવની અંગીરસી નામની પત્નીથી વિશ્વકર્મા ઉત્પન્ન થયા. પિતાની જેમ જ વિશ્વકર્મા પણ વાસ્તુકલાના અદ્વિતીય આચાર્ય બન્યા. બોલો વિશ્વકર્મા દાદાની જય. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.